ઓમ નમઃ શિવાય શિવ માળા मङ्गलकारी नाम नमः शिवाय ॐ नमः शिवाय साचु सुखदे नाम नमः शिवाय ॐ नमः शिवाय वाञ्चित् फलदे नाम नमः शिवाय ॐ नमः शिवाय ऋषि मुनि जप्ता नाम नमः शिवाय ॐ नमः शिवाय ब्रह्मा विष्णु चारे नाम नमः शिवाय ॐ नमः शिवाय पार्वती ना प्यारा नाथ नमः शिवाय ॐ नमः शिवाय गणेश જપતા જાપ નમ ઓમ નમ શિવાય નારદ શારદ ગાતા ગાય નમ ઓમ નમ શિવાય તેત્રીસ કરોડ દેવ જપતા જાપ નમ ઓમ નમ શિવાય ગાંધર્વ કિન્નર ગાતા ગાય નમ ઓમ નમ શિવાય સાધુ સંતોના પ્યારા નાથ નમઃ ઓમ નમ શિવાય ધૂન મચાવો આઠે જામ નમ ઓમ નમ શિવાય વિશ્વ સકળના તારા કારણહાર નમઃ શિવાય ઑમ નમઃ શિવાય કૈલાસમાં ગુંજે એક નામ નમ શિવાયોં નમ શિવાય અણુ અણુમાં ભોલેનો વાસ નમ શિવાયોં નમ શિવાય શ્વાસે શ્વાસે જપજો જાપ નમ શિવાયોં નમ શિવાય અંતસમય આપે છે કામ નમ શિવાયોં નમ શિવાય જ્યોતિસ્વરૂપે પ્રગટ્યાનાથ નમ શિવાયોં નમ શિવાય કલ્યાણકારી એક જ નામ નમ શિવાયોં નમ શિવાય અમરનાથનું અમર છે નામ નમઃ શિવાયમ નમઃ શિવાય ભક્તો દર્શન કરવા જાય નમ શિવાયમ નમઃ શિવાય ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાયં નમઃ શિવાય સોમનાથ કહેવાયાનાથ નમ શિવાયોં નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમ શિવાયોં નમઃ શિવાય કાર્તિકેના પ્યારા તાત નમઃ શિવાયોં નમઃ શિવાય મલ્લિકાર્જુનથી પ્રગટ્યાનાથ નમ શિવાયોં નમ શિવાય પૂનમ અમાસના દર્શન થાય નમ શિવાય નમ શિવાય બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ નમ શિવાયોં નમ શિવાય અવંતિકામાભિરાજ્યાનાથ નમ શિવાયોં નમ શિવાય મહાકાલથી પ્રગટ્યાનાથ નમઃ શિવાય નમ શિવાય બાર વર્ષે અમૃત ઉભરાય નમ શિવાયં નમ શિવાય કુંભમેળાનું તીરથ ન શિવાય નમ શિવાય ભક્તિ મુક્તિદેનારૂ નામ નમ શિવાયં નમ શિવાય મધ્યમાં છે ઓમકારનાથ નમ ઓમ નમ શિવાય મમલેશ્વરનું પામ્યા નામ નમ ઓમ નમ શિવાય વિંધ્યાચલના તારણહાર નમ ઓમ નમ શિવાય પરલી ગામે બિરાજ્યાનાથ નમ ઓમ નમ શિવાય વૈજનાથનો મહિમા અપાર નમ ઓમ નમ શિવાય દર્શન કરતા દુખડા જાય નમ ઓમ નમ શિવાય ડાકીન વન ક્ષસ ને નાથ નમ શિવાય ઓ નમ શિવાય ભીમા શંકર પામ્યાનાથ નમ શિવાય ઓ નમ શિવાય અમર રાખ્યું ત્યાં ભીમનું નામ નમ શિવાય ઓ નમ શિવાય સેતુબંધ દક્ષિણમાં ધામ નમ શિવાયોં નમ શિવાય રામની ભક્તિ સ્વીકારે નાથ નમ શિવાયં નમ શિવાય વિજયના આપ્યા આશીર્વાદ નમ શિવાય નમ શિવાય દારૂકવનમાં બિરાજેનાથ નમ શિવાયં નમ શિવાય નાગેશ્વરનું પામ્યા નામ નમ શિવાય નમ શિવાય અસુરો નાસનહારકનાથ નમ શિવાયં નમ શિવાય ય દિન તારણ ના તારણહાર શિવાય શિવાયોં નમઃ શિવાય કાશી નગરી અમર છે ધામ નમઃ શિવાય ઑં નમઃ શિવાય વિશ્વેરનો મહિમા અપાર નમઃ શિવાય નમ શિવાય દર્શનકર્તા પાપુવાય નમ શિવાયં નમઃ શિવાય અમર્તાનું આ પે વરદાન નમ શિવાયોં નમઃ શિવાય ગોતમી તટે વિરાજ્યાનાથ નમ શિવાયં નમઃ શિવાય પરમકેશ્વરથી પ્રગટ્યાનાથ નમ શિવાયં નમ શિવાય દર્શન કરતા પાવન થવાય નમ શિવાયં નમ શિવાય હિમાલય છે શિવનું ધામ નમઃ શિવાયં નમઃ શિવાય કેદારનાથે હે પ્રગટ્યાનાથ નમઃ શિવાયં નમઃ શિવાય જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાયં નમ શિવાય કેદારનાથનો મહિમા અપાર નમઃ શિવાય યોં નમઃ શિવાય હરિદ્વાર હરિહરનો ધામ ન શિવાયોં નમઃ શિવાય ઋષિ કેશનો મહિમા અપાર નમ શિવાયં નમ શિવા ઘુષ્માની ભક્તિ નાથ નમ શિવાયં નમ શિવાય સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર નમઃ શિવાય નમઃ શિવાય ઘુષ્મેશ્વરથી પ્રગટ્યાનાથ નમ શિવાયં નમઃ શિવાય અમર કર્યું ઘુષ્માનું નામ શિવાય શિવાયોં નમઃ શિવાય જ્યોતિર્લિંગનો મહિમા અપાર શિવાય શિવાયોં નમઃ શિવાય જન્મ મરણ નમ નામ નમઃ શિવાય ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાયોં નમઃ શિવાય ભવ பாப ரிவ நம சிவன்தாவனாயிம் நம சிவாயுபேஸ்வர நோ மகிமா அப்பார நம சிவயோம் நம சிவாயுபேராரி ஆயு நாம நம சிவாயம் நம சிவாய કળયુગના સાચા આધાર નમ ઓમ નમ શિવાય નામ નમ શિવાયં નમ શિવાય જ્ઞાન ભક્તિના છે ભંડાર નમ ઓમ નમ શિવાય શિવ ભજતા આપે વૈરાગ નમઃ શિવાયં નમ શિવાય ચાર પદારથ આપે નાથ નમ શિવાયં નમઃ શિવાય અડસઠ તિરત્ન પુણ્ય દેનાર નમઃ શિવાયં નમઃ શિવાય ચાર વેદનો એક જ સાર નમ શિવાય ઓ નમઃ શિવાય તેત્રીસ કરોડદેવ જપતા જાપ નમ શિવાયં નમઃ શિવાય શિવપદ આપે ભોલે નાથ નમઃ શિવાયં નમઃ શિવાય કામ ક્રોધ હણનારો નામ નમઃ શિવાયં નમઃ શિવાય માયા મોહને દૂર કરનાર નમ શિવાય ઑં નમ શિવાય શિવરાત્રિએ જપજો જાપ નમ શિવાયોં નમ શિવાય જન્મ જન્મના બાળે પાપ નમ શિવાયોં નમ શિવાય શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ ઓમ નમ શિવાય શિવચરણોમાં પામે વાસ નમ ઓમ નમ શિવાય એકોતેર પેઢી તારે તારેનાથ નમઃ શિવાયોં નમ શિવાય નિર્ધન નિર્ધનનેધન આપેનાથ નમ ઓમ નમઃ શિવાય પુત્ર હિન્ને પુત્ર દેનાર નમઃ શિવાય નમ શિવાય ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓ નમ શિવાય દરિદ્ર દૂર કરનાર નમ શિવાય નમ શિવાય મહારોગનો એક ઇલાજ નમઃ શિવાય ઓ નમ શિવાય સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાયમ નમ શિવાય અકાળ મૃત્યુ ટાળે નામ નમ શિવાય ઓમ શિવાય શિવ एक नाम नमः शिवाय ओं नमः शिवाय ते मा कायरं नहि काम नमः शिवाय ओं नमः शिवाय भजिल्यो ने छोड़ी सौ काम नमः शिवायों नमः शिवाय बताव्यु गुरु साचु ज्ञान नमः शिवायों नमः शिवाय श्वासे श्वासे जपजो जाप नमः शिवाय ओं नमः शिवाय સંકટમાં આપે આરામ નમઃ શિવાય નિવાય નમઃ શિવાય શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય નમઃ શિવાય અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ અનન્ય આપજો નાથ નમ શિવાયોં નમ શિવાય વિશ્વનાથ જપતા એક જાપ નમ ઓમ નમ શિવાય ઓમ નીલકંઠના જપતા જાપ નમ શિવાયોં નમ શિવાય નિશ્ચિન માળા જે કરે સવાર બપોર ને સાંજ સંકટ તેના દૂર થાય જરી ના આવે આંચ આધિ વ્યાધિ ઉપાધિ હરે पर पावन शिवनाम मनोकामना पूर्ण करे भक्तवत्सल भोलेनाथ बोलो श्री शिव शंकर की जय उमापति महादेव की जय रामचंद्र भगवान की जय श्री गजानन गणपति नी जय श्री पवन सुत हनुमान की जय बोलो रे सभ की जय કાળ શ્રીકાળભૈરવનાથ કી જય ઓમ મહાદેવ કી જય ઓમ નમઃ પાર્વતીપતે હર